ધૂણી રે દખવી. લે, ફોન કનો આવ્યો પાછો? લે, આ તો જમાઈનો ફોન. એ બોલો બોલો.
શું કરો હો?
કોઈ નહીં, નરવા ધૂપ બેઠા ઈએ. બે દારો વરસાદ રહ્યો હોય તે વળી સારું છે, બોલો ને.
એવું?
હવે
બરાબર, તો લાવ ફોન કરું, હું કરી સમાચાર પૂછવા.
તે આબુ તો આવો.
તમે કહેતા હું તો હાલ આવું.
આવો ને તાણે તો તાણ આપડે તો શું કહે, હા, હારા જમાઈ જેવું છે બધું. તમે તમારા છોકરા જેવા કહેવો.
હા, હટો, હું આવું.
હા, અને હાર આવે તો પછી કરીએ હેડો.
આવું હટો તન.
અને ના હોય તો રોટલા કીધું બોર ઉપર કરાવી દઉં.
તો ડાયરેક્ટ બોરે આવું.
હોવા, ઘેર તો હું પેલી સોળી હમણાં ડફોળો થા ને એ માએ તમને ખબર હે ને?
વાહ વાહ.
એટલે તમે આવો પછી તો બધી હું તમને ડિટેલમાં વાત કરું.
હા એ હા.
હો, અને હાર આવો હડો હો.
એ હા.
જમાઈ આવી છી તે યુવાની સેવા તો કોઈ ખોમી રાખવી નહીં. ઈ માના વાપરી જા સપ્પલ પગી પાછી તો ચોયનું ચોય ડુંગું આપશે. અને જવા દેજે બોર ઉપર હેઠ, નકર જો આગું જમાઈ તાલ હમણાં ખૂટું લઈને ભુરુમ ભુરુમ કરતા આવી જાય. હમ.
નહીં.
અને હું કહું, તમે લેહો,
હા, વાહ વાહ, હું તો લઉં છું તાન.
તમે લેહો તો હગું કરવા તાણી તમે જુઠ્ઠું બોલ્યા હતા
તાને ભણવાનું હતું એટલે
તો મારા હગું નહીં રાખું. હું કહી દઉં છૂટા છેડા લઈ લ્યો.
હું નહીં લેતો. આ તો કહું બકાવતો તો કહું
વાત કરો કોઈ, હું તમારો હાહરો છું,
વાત સાચી, પણ હું એ તમે બકાવતો તો મૂકો તમે શું કહો છો, પણ તમે કા થઈ ગયા
હું એ લઉં.
તો હુકા મને આપણે બે હવે હડો લાવે તો
કોઈ કહેવા નહીં, પણ એમાં મારા છોડીને તો હપ્પુજી ખબર ના પડી. જો જો ભૂલે ચૂકે માને કહી દીધું ને તો પછી ઈકણ ખાલી સવાલ જ થઈ, આપડે જવાબ નહીં આલવાનો, ખાવાનો.
ના પડે હારો બાતો. હા હારું હડો હડો હડો, મોડું નહીં કરું.
હો હળો તાન
જો વાગરના નેચા.
રાજુજી, તમે સાપરામાં બેહો, હું લઈને આવું.
હા
સાપરામાં જ બેસજો હો.
હા હા, એમ તો હંતાઈ બેહું, પ્રેક્ટિસ છે એમ તો.
બેહો.
જેટલે જ્યાં શિખર ટાઈટ થઈ જાવ ટાઈટ. હારો જમે અંગાજ દારૂ પીવી એટલે જનમ સૂર્ય ઉજેલો ડૂબી જાવ. જુઓ આવું તો સર બનતું જ નહીં, ના બની છે એટલે હું કા બાકી રાખવું પડે.
આયો તમે શાંતિ રાખો. હું શું કહું,
આવો કર. હા
હમણાં બોલવાનું અને આ વ્હાઈટ હ ચાલશે ને.
હા હા, વ્હાઈટ નહીં, કાળું, ગુલાબી, વાદળી, રંગ બે રંગે છે ને તો એ માતો ચાલશે. બસ બસ માપનું.
લ્યો
એ ગોગા જોગણી.
લા બારો હોય ધાર કરો.
હા,
લગાવો. કેવું હક્યો
એક નંબર ઉસ્તાદ છે, એક નંબર ઉસ્તાદ. તમે લો,
તમે હવળા બોલજો હો, બોર ઉપર બધો પાણી ભરવા આવી તાર
તમે લો, તમે લો, તમે લો.
બાઈક જાય બોલતા ના. પેલા રમેશ લાલ હતા તે જ્યાં
રમેશલાલ હતા, લ્યો તમે લેજો.
તમે લ્યો કે
ના તમે લો, અને મારા હાહુ મેક ના આવે
આપણે કદી આ સુધી ઓઠે અડાડ્યું નહીં હો, કદી નહીં, ડાયરેક્ટ જ જો.
એવું ડાયરેક્ટ ગળી છે એમ ને. હા હારું, હવે તમે લઈ રહેજો, હું નહીં લો.
ના ના, હજુ બીજું પડ્યું હોય તો એક એક ગાંઠવું પડે.
એવું પણ મને પછી વધારે થઈ જા.
તાન લ્યો, એટલે આપણા બોરીથી તોય જવાનું નહીં. લ્યો આ મેલો, આ પકડો, હું હારું નાખતા આવું ને બીજું લેતા આવું.
હારું
હવે પેક મારો બેઠા બેઠા.
હા, ભંભા મંડી. હા હારો મારે તો આવો પહાડ રહી મને બગાડો. હા હારો મસ્ત માણસ છે, મારા માટે તો જન્મ ભગવાન જેને મૂન ભગવાન બે અંગાત ફરીએ એવું છે, મને તો એવું જ લાગે છે. એટલે રે હવે મને લાગે રે ટાઈટ કરી દે યાર, મને ઘેર નહીં રાખ જવા. આવો આવો હગા.
આવ હગા તો જ્યાં
અરે અરે આ બાજુ
અરે આ બાજુ
તમે તો બેસી ગયા. લ્યો મને હવે થોડું ઘેરું ઘેરું લાગે.
અગલો
હા
હારું કી આપણે જવાનું છે જમવા, બરોબર?
હા હારું. પણ મારી હા હું મેક ના બીજો હો.
અલ્યા મહેમાન તમે શાંતિ રાખો છો, તમે બધો માહોલ બગાડી દીધો.
લાવ હડો હગા ગાઢો હડો.
બે લાયા તો જમાઈ ઓલે ચમ પીવો
હા મને
કયો માલ હો કયો?
એક નંબર, મને તો અડી ગયો હગા. ઓ હગા અડી જઈ યાર, બધા બંધ હળજો કઈ હુંજીએ.
હગા આ શું થયું?
એ હાલ ધરતી કામ થયેલો છે
અલ્યા હું મગજ નો અઠ્ઠો.
તાના તમે લઈ લો.
પેલા જગુબા બોર ઉપર ના બોર ઉપર હોય યોન ના ખબર પડી જુઓ.
ચિયા જગુબા
અલ્યા આપડા બોરે નહીં રહેતા.
ભાગ્યો લાકડીયો ચોડું હું લાકડીયો.
હોવો હગા તમે શાંતિ રાખો.
જગુભા બોલાવો, મારા કજ્યો કરવો જગુભા ઘાટ. જગુભા મારવા છે મારા.
લે તો
ના મહેમાન મને વધારે પડશે.
એ મહેમાન લેન
અલ્યા
પીવાનું क्या लाए क्या गए कुछ नहीं.
લ સસરાજી
ए जमाई पिएंगे नहीं तो जिएंगे कैसे?
बोलो। ये बात तो सच है,
अपना तो एक ही फंडा है.
ये सब बात सच है, लेकिन मेरे सासू को पता चला ना तो पिछवाड़ा फाड़ देंगे।
अपनी भाषा कौन सी थी रे भाई?
ले लो મને જગુબા લાકડે મેલું, તમે જગુબા બોલાવો.
ले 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 જગુબાન સાઈડમાં મેલો હાલ લાવો તમે.
લે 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 આગા હેટ ઉભો થાય હવે.
હગા, આપણે આ ઘેર પૈને હે એવું નહીં.
એવું?
ઓ તને ના ખબર કહી દઉં.
અલ્યા હું શું કહું?
હા
આમ રે કીધું ઓવર તું
બોલો. ઓય તું હેલો
નાહી મેલું ઝાપકી
બોલો.
જગુબાશી
જગુબાન તો કરંટ આલુ બોર્ડ નો ડાયરેક્ટ ભૂમ કર દો.
લાઈટ લાઈટ નહીં અત્યારે, રાતનો પાવર
તાન હાલો ડીમ તો હશે કા તો મારે હું બોર્ડમાં જઉં.
ડીમમાં કરંટ ના આવે. તમે હેડો નહીં યાર હગા.
હાલો ચાલી દઉં, લાઈટ ચાલુ કરી દઉં મહેમાન.
એ શાંતિ રાખ.
આ મારો બેટો, હા હા, જો કે હા હો જમાઈ બે. આ જો જો કેટલો પી જાય.
એ જગલા તું હેડ કહું છું.
એ મારો બેટો આટલો બેટો દારૂ પીએ.
અરે હું શેઠ હું, વાય વાય વાય, હું શેઠ હું. જો ચોહી જમાઈ.
આ પાછળ જમાઈ નહીં દેખાતા, મને દેખાય.
અલ્યા જા વાભળ બોલતા ના હો તમે. તું વિજ્ઞાન ભણ્યું? વિજ્ઞાન
હોવે,
અમુક વાતાવરણમાં આપણે જે જોઈએ ને એનું રિફ્લેક્શન થઈ જાય.
વાત તો સાચી મારી બેટી,
એટલે આપણે કોકનો ચહેરો કોક વાર જોતા હોય ને હીરો ચહેરો તમને નજર આવી જાય.
વાત તો સાચી મારી બેટી હો. તમે વાત
એટલે જમાઈ નહીં, આ જમાઈને હમ શકલ હી, એટલે તને જમાઈ લાગી.
એટલે ડબલ શકલ દેખાય એમ ને?
હા હવે સમજો આપણો ભાગ્યો એમ તો. અરે ભાઈ હમણાં જો આ જમાઈ હી કોઈ હી જમાઈ
ના, મારી બેટો જમાઈ તો લાગતા નહીં હો.
તારા રિફ્લેક્શન થઈ ગયું. વિજ્ઞાનમાં આવે તું ભણજે 10મામાં ચમ ભાઈ બનવું કેવું?
સાચી.
અને અભળ હમણાં તાર ભાભી આવે તો કોઈ કહેતો ના, નોકરી ગાડી મેં એવું કીધું.
અરે મારો બેટો મારો લ્યા કેવું પડે, મારે હવે નોકરી કરવાની.
આ તો આપણો ભાઈ બન તો પીવું અમુક આપણા ફાર્મ હાઉસ ઉપર હેડો, સમજ્યો?
બરોબર. હા, હું જવો ને.
જા તું હેડ, દૂધ ભરાઈ આવજે.
એ આવ્યું.
ગમે હેડો જોઈ આપણું સાહસ.
આ તો તમે વિજ્ઞાનની વાતો કરી નાખો, ઝઘલા તો એકી ગરદપ ધૂપ કાઢ નાખો.
હવે તું મારા મહેમાન છો મારે કેવું પડે, તમે હેડો ખાવાનો.
અરે અરે
આ કુવા રોધવાનું રાખ્યું છે ત્યાં કેટલા રહ્યા? આમાં બાપો ના હોમ બોલાય છે સ્પેશિયલ ખાવા. તે અચાનક રોધીને મળ્યું, ચૂલો ઠરી જશે આપ, આમ ખાવાનું એ ઠરી ગયું છે. કેટલા રહ્યા? અરે ર, હા, મગજ કોમ નહીં આવતું. ઠરી જાવ, ખાવાનું કરવાનું હું.
એ જમાઈ તો જે
આ
તમે હેડો ખાવાનું.
આ કોણ? એ ભણી
પાણી નહીં,
તમે કોણ છે?
મારી સોડી હ.
ઓ તમાર છો એટલે મારી વહુ.
જમાઈ તમે ચમ ભૂલી જો હો? આ પણ ભૂલી હું જો હો? બોલશો નહીં ઘેર એ માનો કહી દે હાથ હું પીધો ના આવે.
એની માં ને બોલાવો.
અરે તમે શું બોલો હો?
ચમ તમે પાયો?
શાંતિ રાખો. તમે માર ખવડાવશો આ માને કહી દે તો ઘરમાં નહીં પીવા દે મને.
આવું કરીને આયા?
કોઈ નહીં છોડી તું બધા
એ તો સોડા શોપ પીધા હી.
હા,
સોડા શોપ.
તમે શાંતિ પારાજી હું આવું. તમે એમના એમ ભોરા હું હાલ જ આવું.
મજામાં કોણ છો? એ પેલા હાલ કાકો થાય તો ગયા, મને મેલીને જતા રહ્યા. એ જાણી યાર કોણ છે તો?
તું ઘેર જા ને આવી જા.
આઈ જા.
જમાઈ તમે ચશ્મા પહેરી લેજો એટલે ખબર ના પડે.
ઘેર જાઓ.
કેવો લાગુ એમ તો કહો.
અલ્યા પછી કહું તું તારી માર ના કે તું કીધું અમે ખાઈ બાઈ આવીએ હોય.
હા, તે રોધી રહ્યું, ખાઈ લેજો.
મારી વાત સાંભળો.
આ કહી દે. હા
એ હો ગયા તે હું નહીં જા ભુવાલું.
અલ્યા તમે હું જા બાલો,
આવો આવો. પેલા મને એમ કહો કે હું નરેશ કનોડિયો લાગુ કે મહેશ કનોડિયો લાગુ? હજી દેખન ના કહેતો નક ઝઘડો થઈ જાય આપણા બેના.
તમે એકદમ મસ્ત લાગો.
ઓપ્શન આલે બે નામ બોલો.
પેલો હતો ને આપણો ગુજરાતીમાં, ના યાર પેલો હતો, ના યાર પેલો હતો ને રંજીત રાજ.
પીરોજ ઈરાની, કિરણ કુમાર, રણજીત રાજ.
હા રંજીત રાજ જેવા લાગો તમે.
તો બરાબર બરાબર છે.
જમાઈ જો હું તમને કહી દઉં, એક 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 મારશું
હા બોલો. હાલો.
પણ ઘેર જઈને માર ના ખબર પડી દો હો.
એની માને ખબર ના પડે કે એની માની છોડીને ખબર ના પડે?
હા નક મારો તો ઓદાળો આવી ગયો સમજી લેવાનું.
હાલો મજા તો મને
જો આમાં જો, આ જો, શરમ આવી આવે મને તો.
હાથ મુવા, તારું બેટ જાય.
મારા બાપા
પાણી હ
હગાચી ડોશી ભાઈ બહાર કર્યા વગર ઓ તારી માં શું થઈ ગયું?
તારી માં છું.
તમે બંધો
ચમ
ઓ ખળચિત્રા, તે તો જમાઈ બગાડ્યો.
મહી નાખ્યા.
તારું બેટ જાય.
ચિયો જમીને ચિયો હારો છે હોય એ ખબર નહીં પડતી.
તું અહીં કૂતરો તોડવા આવ્યો છે.
એ થોડી રવા દે જમાઈ ના
ઓય નહીં, આ બધી ધતિંગ કરવાની, આ બધી ધતિંગ કરવાની શરમ આવે છે કે નહીં?
થોડી થોડી હું પોસું થોડી
આબરૂ જેવું રાખ્યું છે કે નહીં? જિંદગી બગાડી મારી. તાય તો બંધ હો.
તું ભોસે તો તને હું તાટવાનો.
પાણી હતું થોડી.
તારા બાપનું કપાળ.
પોણી સારી છે ને, પોણી સારી છે, નોરતાનું પોણી સારી છે તવન.
હું છે?
તું બંધ થા હળા ફસરિયા મંગળિયો પ્યાર.
થોડી એવું ના કરે.
તું મને દીદી ઉભી રે.
તમે ઉભા રહો કી.
ઓય, ઈ મારો ઊભી ઓય.
એ માં ખસ.
નેકળ વળી.
એ મને હું દેતો.
અલે સોરી ધપી જા, હમણાં વસ્તી વાતો કરો.
હા હા, વસ્તી વાતો કરે તે, વસ્તી વાતો કરે એવું રાખ્યું છે બાપા.
તમે નેકળ.
તમે મારા તમારથી બોલાય ને તોય આટલું બોલાયો.
એક કોમ કર, આ બેને તો ખાવા નહીં.
શરમ કરો. આ પાઘડીઓ પહેરવાની જરૂર જ નહીં, પાઘડીઓ પહેરવાની જરૂર નહીં.
બારા બારા હગા, હું સમાધાન કરી દઉં. આવું માં આશીર્વાદ આલો.
તું હું સમાધાન કરું ચાલવા
તું ખાસ હેટ આશીર્વાદ આલો.
અરે દારૂ યા.
પાટું મેલી આશીર્વાદની જગ્યાએ તો હાહુ જ ચૂડવે લડું છે. તમે તૈયાર થઈ જાઓ, હડો. આવો બહાર
તમારું નખો જો તમે બહાર મરો.
જઈ જાય ઘરમાં બહાર આવો. હવે ફરા.
અલ્યા વાસી લેવા દો કે તમે આમ આવતા રહો. લેજો, હું ચારનું હાચવી રહ્યો હું.
તમે બાટલી ફોડી કાચ કાઢો, હું કોશિશ કરું હાલ.
નહીં, તમે શાંતિ રાખો.
તઈ ચાર વાત વેઠી નાખું.
આ ચારનું હું હાચવી રહ્યો હું. તમે
ના, મામલો મેદાને ચડ્યો, પુરુષ થાવા.
આમાં
એ બાને કર તું સોરી મણી બાને કર.
આમ તો પાવાનો જ નતો યાર, ખોટું.
ઊભી રહેજે. હું છે?
આ
હા, બે સોની માની એક બાજુ.
આરી કૂતરી બહુ ભાઈ છે, મોટી નહીં ભાઈ.
લે જમાઈ.
આ કુરી.
એ ગઈડી એક એક કઈ દે.
શરમ આપી જો, શરમ.
એટલે વાક્ય
તું હેને થોડી મોય હેડ.
છોડ હવે. બાપા બાપા પણ નહીં રાખું. મારા ઘરવાળાને બગાડે બાપા એ તો
તું મારા ભાઈબંધ ને માર્યો હોય.
એટલે ભાઈ બન નહીં પૈસા, હું તમારો હારો હું. ચાલ યાર.
હાલ આયો હું.
હા સોરી, મોતો રાખ, મોતો રાખ.
તું હેડ મોય હેડ હેડ હેડ. હેડ મોય હેડ.
નાખ્યો પેલા ઉકેડા.
હું કોઈ પોલ્યો પોલ્યો છું?
ગોમની વસ્તી જો.
હવે તો પલ્લા કરતા ગુંડો છું.
એટલે હું છે?
હે
એ
લે જાય.
આ મારો બેટો આ ચમ બાજી આવી?
મેલ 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 મેલ
અમારા
એ
આમ થાય છે.
મેલ
રાવા દો, રાવા દો,
હું ચાલ્યા?
મેલ.
અલે કોઈ નહીં જગુબા ઓભળો.
મારી આબરૂ લે મહેમાન.
અલે પરવીનભાઈ
એ સોળી, શું થયું?
નહીં છોડવો.
આ આરામ જમાઈએ વરઘોડો કાઢ્યો છે.
તો આમ આવતી રે.
તું તો ભરતા ગઈડી નાખો.
તમે મોય જો. એ
અલે આ જમે તમે તો આબરૂ,
આ હું છે બધું?
હાલત પોલીસ સ્ટેશન જવું.
તમે આબરૂ કાઢો
એ
પોલીસ સ્ટેશન
યાર,
સોળી,
જા કે અમેરિકા સ્ટેશન જા?
તમે આબરૂ કાઢો યાર.
તમે એક વાત હોભળો. આ બધું શું કરીને આયા છો?
નહીં દેખાય?
તમે
આ તું લ્યા, આ એ શરમ આવે છે આમ જમાઈને દારૂ પોય છે?
ઉભા રહો, પારો જગુબા, એ પારો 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 પડી.
કલર બદલ્યો.
શું છે?
તું વિજ્ઞાન ભણ્યું હો?
તો નહીં ભણ્યું.
તો હા, નહીં ભણ્યું એટલા આવું થાય. તું ચશ્મા પહેર્યા તું એ પહેર્યા, હું એ પહેર્યા, નજરનું રિફ્લેક્શન થાય એટલે રિફ્લેક્શન ના કારણે તને અમે આમ આમ ડોલતા દેખાઈએ, સમજો?
હા,
આ વાત છે. પતી ગયું તમે
તું આમ આવજે. મોટો સી એટલે હું તને કોઈ કહેતો નહીં. આ શરમ આપી દો. આ જમાઈને તું દારૂ પૈસી સોળીનું ઘર બરબાદ કરવા હાથે કરીને બેઠો છે.
ઓમન ઓમન તો મારે બે તો મને વૈજ્ઞાનિક ભણાવી દીધું.
અલ્યા હારો આઈને બે તો આમ જમાઈ આમ ઉંકારો ના ધરે કઈ એની જગ્યાએ તું આ ધોકો
જમાઈ હવે
મારે માર માટી તો માર માટી ખરેખર.
ધોકો આ જમાઈ કહેતા શરમ આવે છે.
હું છોકરો કેવો તમારો યાર?
એટલે આ છોકરા લાયક સી તું?
અરે કાકા, બંધ થઈ તો
હા, છોકરા લાયક સી તું?
હા હા,
હા,
કાકા, મારી તો જિંદગી બગાડી.
ચોકન શું જોયું?
આ સોળી હોમ હું જોતો,
જોયું
હું જોયું
એટલે જમાઈ સી.
જોયું સોરી આમ.
જમાઈ, આ જમાઈ
હા,
હા, પોલીસ કેસ કરવા જતી હતી પણ તોય મારા ઘેર જ ખાડો પડે કા.
આ બે નહીં પુરાવું.
પોલીસ કેસ કરું તોય મારા ઘેર જ ખાડો પડે, બીજો સોય ના પડે.
અને આ કોચાન શરમ આપી જોવો.
એ મહેમાન હમણાં
હું મહેમાન મોટો છી, આમ ગામમાં ફરી છી, ખબર પડવી જોવે એટલી. બંધ થા
મંગતા રાખડા
આ મારું બેટું આને કોઈને વિજ્ઞાન જ ભણ્યું નહીં, શું કરવાનું?
તું.
એક
હો એકલે ભણ્યું, વિજ્ઞાન ભણ્યો છે.
પકોજી છે ગયા
આ વિજ્ઞાન છે બધું.
પકાજી, મારા કાકા હારે મને થાપ ચોરી તમારા ગામમાં, મારી આબરૂ નહીં.
હા
હા, છોડીને હારિયામાં આવો ખબર પડે.
વાક ચોડી હવે પતી ગયું. જડો જમવાનો.
જો આવો ધચંગ કરવા જમીન હોય નહીં બોલાવાનું, તારી જતું રહેવાનું.
બસ નકર હું મારા ઘેર લઈ જાઉં છું.
તું આગળ મને આશીર્વાદ લે દે.
થોડી તું શાંતિ રાખ.
શાંતિ રાખો.
હેડ ઘેર આવે બસ, બહુ
છોડી
બસ બસ, છોડી દો.
હોય રાખ્યો તને. હવે પિયરમાં મારા પિયરે તારે ટોટિયો નહીં મૂકવાનું.
મારી મારી કાચી, મારી
ભાઈ
કાચી નહીં
જેઠાજી.
કાચી કાચી
આવું ને આવું રોજ રહેજો. હો વરાના થો
હા, આભાર આભાર.
આમ તાકજે, આવું ને આવું રાખવાનું છે તારા.
હું નીકળું.
મેલો તું કાકા મેલો.
આ સોળી ઘેર બેહારવાનું છે તારી, એની વાત કરજે તું.
ના રે, એ તો દાહી, એ તો હોતો નહીં.
હેડ તું હેડ હેડ.
આ રીતના આમ આમ જમૈયો આમ દારૂ પાતા ના શીખવાડાય. આમ ગામમાં થોડું શરમ જેવું રાખ આમ. અને આ સોળીની જિંદગી તું બરબાદ કરી છે. અને સોળીની તો સોળીની, પણ એનો ભણ્યો થાય એ ઘરમાં રાખશે હું? અરે દારૂ પી પીને.
એટલે આ તો હું કીધું કોક દાડ મહેમાન આવ્યા તો વળી ઠાઠ કરી નાખ્યો.
હા, અને મોટો છે હમણાં એનો હાળો હોય ને આઈને હોય, તારો છોકરો પાતો હોય તો બરેબર હે કે જમ પૈ દીધો હશે કદાચ, પણ તને તો આમ થોડું પેલું એ શક નહીં.
એટલે વાપરે હું એવું સમજો કે મહેમાન કદી બદી આવી લાય થોડો જલસો કરાવી દઉં.
એવા જલસા કરાવવાના નહીં. જો આ તને કહી દીધું, તારા હોય રહેવું હોય તો નક તું તાર નાહી જાતો.
સારું હડો,
હું હારું
હાર એમ કહું હો.
હવે બંધ કરવાનું છે તારા દારૂ?
હું કહું, એ તો હું હવળા હવળા ટ્રાય કરી બંધ કરી દે.
શું છે હમણાં? ટ્રાય નહીં, જો હાથ પછી દારૂ પીને ભાળ્યો તો ટોટિયો હાથો નહીં રે. ઘેર ભલે બેહારીને ખવડાવવું પડશે ને તો મારા ઘરમાંથી ખવડાયો.
સારું જો હડો.
અને જમાઈને જો દારૂ પાયો અને ખબર પડી તો સમજી લેજે.
હારા જો. હારું ભાઈ,
ઊંધો લબડાઈને તો ભડકો કર્યો.
તું જાણો હી જાહેર.
જાણો છું પણ તારા જેવો હાવ ખોટો નહીં, મોટો એટલો ખોટો સીધું.
હાર જો હડો હો, હાર નહીં પો હો કદી પૈસા ના ના. અરે અરે પેલા સાપરા.
જો ડોશી તો જો હાર એ ડોશીને હું કહેતો જાઉં છું, હવે ઈવને તો આ ધોકો આલવો છે, જાણી પીને આવે ને તાણી તમે તાર કહું ટોટિયો ભાગજો એનો.
અરે જગુબા અયો,
બોલો,
આ બધી વિજ્ઞાનની કરામત છે.
વાત તો સાચી છે.
આ બધું વિજ્ઞાનમાં થયું છે. તમારે કોઈ વાત નહીં કરવાની, શું કીધું?
આ તો મારી બેટી તમારે કે વાત તો સાચી આવી હો, એ ખરેખર વાત સાચી,
નકર જો વિજ્ઞાનમાં જો નજરનું રિફ્લેક્શન થયું ને તો બધી ભેંસો આખલા દેખાય અને ભેટો મેલશી.
વાત તો સાચી.
કોઈને વાત કરવાની.
મારી બેટી વાત સાચી નહીં.
હા, જો હડો તમે આમ જો, હું આમ જઉં.
એ હારી.